ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક અને તાજગી આપે તેવો પાનનો શરબત બનાવીશું. શરબત બનાવવાની એકદમ સરળ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે શરીરને ઠંડક અને તાજગી આપે તેવો પાનનો શરબત બનાવીએ છીએ. ત્યારે શરબત બનાવવા માટે મેં 4 ચમચી વરિયાળી લીધી છે અને 4થી 5 ઇલાયચી લેવાની છે. હવે વરિયાળીની તાસીર ઠંડી હોય છે એટલે વરિયાળી અને ઇલાયચીને મિક્સ કરવાની છે. પાણી ઉમેરી અને 1 કલાક પલાળીને મૂકી દેવાની છે, એટલે વરિયાળી છે તે સોફ્ટ થઈ જશે. તો હવે ઢાંકણ ઢાંકી અને વરિયાળી અને ઇલાયચીને 1 કલાક પલાળવા મૂકી દેવાની છે. આજે આપણે પાનનો શરબત બનાવીએ છીએ ત્યારે મેં નાગરવેલના પાન લીધા છે. તમે કલકત્તી પાન કે બનારસી પાન પણ લઈ શકો છો, પણ અહીંયા મેં નાગરવેલના પાન લીધા છે. તો પાનને સારી રીતે ધોઈ લેવાના છે. તો મેં એક બાઉલમાં પાણી લીધું છે અને પાનને ધોઈ લીધા છે. હવે આપણે એક ક્લીન નેપકિન લેવાનું છે અને નાગરવેલના પાનને લૂછી લેવાના છે. તો અહીંયા બધા જ નાગરવેલના પાનને લૂછી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે પાનનો શરબત બનાવીએ છીએ ને તે શરબત બહુ સરસ બને છે અને ગરમીમાં ઠંડક આપે છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અહીંયા મેં તકમરિયા જે સબ્જા સીડ્સ આવે છે તે 1 ચમચી લીધા છે, તેને પણ પલાળી રાખ્યા છે. તો હવે આપણે પાનનો શરબત બનાવીશું. હવે આપણે જે નાગરવેલના પાન ક્લીન કર્યા છે તેને એકસાથે લઈ લેવાના છે અને ઝીણા સમાઈ લેવાના છે. એટલે આપણે બધા જ નાગરવેલના પાનને ઝીણા સમાઈ લઈશું. અહીંયા મેં નાગરવેલના પાન લીધા છે, પણ તમે કલકત્તી પાન કે બનારસી પાન લીધા હોય તેને પણ આ રીતે સમાઈ લેવાના છે. તો અહીંયા મેં પાનને ઝીણા સમાઈ લીધા છે. હવે આપણે મિક્સર જાર લેવાનો છે. હવે જારમાં ઝીણા પાન સમાય છે તે લઈ લેવાના છે. હવે આપણે જે વરિયાળી અને ઇલાયચી પલાળી રાખી છે તેને મિક્સર જારમાં ઉમેરી લેવાની છે. તમે જોઈ શકો છો કે વરિયાળી છે તે સોફ્ટ થઈ ગઈ છે. વરિયાળી અને ઇલાયચીને પાણી સાથે જ મિક્સર જારમાં ઉમેરી લેવાનું છે. અહીંયા ગુલકંદ લીધો છે. ગુલકંદની ફ્લેવર પાનના શરબતમાં બહુ જ સરસ લાગે છે. 4થી 5 ચમચી ખાંડ ઉમેરવાની છે. થોડું પાણી ઉમેરી અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે શરબત બનાવવા માટે વરિયાળી લીધી છે અને વરિયાળીની તાસીર છે તે ઠંડી હોય છે અને ઇલાયચી પણ તમને ખબર છે અને ગુલકંદ પણ તમને ખબર હશે તો તેની તાસીર ઠંડી હોય છે. હવે આપણે બાઉલની ઉપર સ્ટ્રેનર મૂકવાનું છે અને આપણે જે પેસ્ટ બનાવી છે તેને ગાળી લેવાની છે. કેમ કે વરિયાળી લીધી છે અને ઇલાયચી ઉમેરી છે એટલે એકવાર ગાળી લેવાની છે. કેમ કે પાનનો શરબત બનાવીએ છીએ ને ત્યારે મોટા પીસ આવે તો પીવાની મજા નથી આવતી, એટલે એકવાર ગાળી લેવાનું છે. અને આ જ પેસ્ટમાંથી આજે આપણે પાનનો શરબત બનાવીશું. તો આપણે બધી જ પેસ્ટ છે તે ગાળી લીધી છે અને તમે જોઈ શકો છો કે કલર પણ બહુ જ સરસ આવ્યો છે, એકદમ નેચરલ કલર આવ્યો છે. આજે આપણે જે પાનનો શરબત બનાવીએ છીએ ને તેમાં કોઈ પણ ફૂડ કલરનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ તેનો કલર બહુ જ સરસ આવે છે. આજે આપણે પાન અને વરિયાળી જ યુઝ કરી છે, છતાં પણ તેનો કલર ગ્રીન આવ્યો છે. અને આજે આપણે જે પાનનો શરબત બનાવીએ છીએ ને તે દૂધમાંથી બનાવીએ છીએ. તો અહીંયા મેં 1 લીટર દૂધ લીધું છે. હવે જે પેસ્ટ બનાવી છે તે દૂધમાં ઉમેરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આજે મેં દૂધ લીધું છે, પણ તમારે પાણીમાં પાનનો શરબત બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. દૂધમાં પેસ્ટ ઉમેરીને શરબત બનાવીએ છીએ ને તો બહુ જ સરસ લાગે છે અને તમે જોઈ શકો છો કે કલર પણ બહુ જ સરસ આવ્યો છે. તો પાનનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે તકમરિયા, જે સબ્જા સીડ્સ પલાળીને રાખ્યા હતા તે પણ દૂધમાં ઉમેરી લેવાના છે. તો અહીંયા મેં 3 ચમચી સબ્જા સીડ્સ તકમરિયા ઉમેરી દીધા છે. હવે તકમરિયાની તાસીર તમને ખબર જ છે, તે પણ ઠંડી હોય છે. તકમરિયા ઉમેરવા તે ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં ગુલાબના પાન ઉમેર્યા છે અને આઈસ ક્યુબને ઉમેરી લઈશું. તો ઠંડો ઠંડો પાનનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે તમે પણ પાનનો શરબત બનાવી અને સર્વ કરી શકો છો, બહુ જ સરસ લાગે છે. તો અહીંયા આપણો પાનનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. શરબતને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને કે આજે આપણે જે પાનનો શરબત બનાવ્યો છે ને તેમાં ફૂડ કલર નથી યુઝ કર્યો, છતાં પણ તેનો કલર નેચરલ આવ્યો છે. તો ઠંડો ઠંડો પાનનો શરબત સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું, ઉપરથી તકમરિયા સર્વ કરીશું અને બીજું શરબત છે તે આપણે જગમાં સર્વ કરી લઈશું. ઘરે અચાનક મહેમાન આવી જાય ને ત્યારે પણ તમે આ શરબત બનાવી અને સર્વ કરી શકો છો. ગરમીમાં ઠંડક આપે છે અને તાજગી આપે છે. તો આજે આપણે પાનનો શરબત બનાવ્યો છે, તો ઠંડો ઠંડો શરબતને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો ઉનાળામાં ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ગરમીમાં ઠંડક અને તાજગી આપે તેવો પાનનો શરબત બનાવ્યો છે અને આ શરબત છે તે એક દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. ઘરે મહેમાન આવે ને ત્યારે પણ આપણે શરબત સર્વ કરી શકીએ છીએ. તો શરબતને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ગરમીમાં ઠંડક અને તાજગી આપે તેવો પાનનો શરબત બનાવ્યો છે. તો શરબતને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે પાનનો શરબત બનાવ્યો છે તો રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.